અબડાસા જખૌ બંદર પરથી હકીકતની કરુણતા સરકાર સુધી ક્યારે પહોંચશે અવાજ ભૂખે માછીમાં રડે છે જખૌ બંદર આજે ભવ્યતા નહીં પણ ભૂખમારાનો ચહેરો બની ગયેલું છે પ્રાપ્ત માહિતી અનુસાર સ્થાનિક માછીમારોએ ખાદ્ય પદાર્થ ન મળવાને કારણે ઘડિયાળ ભૂખમારાની હાલત વચ્ચે જીવી રહ્યા છે સરકારના દરિયાઈ પ્રતિબંધો લકડી હોડી ઘટવાળી હોળી અને સડવાળી હોળી તો બાકાત પણ યુદ્ધ સમયે લાગુ કરાયેલ ગ્રેઝેટ આજે ન હટાવવામાં આવી હોય જેના કારણે જખૌ લખપત અને નારણ સરોવર વિસ્તારના માછીમારો માટે દરિયો જ બંધ છે માછીમારના હાથે ના ઝાડ છે ના નાવ છે અને હવે તો ઘરમાં અનાજ પણ નથી એટલું જ નહીં સાતસોથી વધુ શ્વાનો પણ ખોરાકના અભાવે પાંજરા જેવી હાલત સર્જાઈ છે ભૂતકાળના દાખલાઓ સાબિત કરે છે કે ભૂખે ત્રસ્ત માનવો પર હુમલાઓ પણ કર્યા હતા કચેરીમાં અનેક વખત લેખિત અને મૌખિક રજૂઆત થઈ પરંતુ જવાબ શું તમારી અરજી અમારા સુધી પહોંચી નથી એ પછી શું લોકોએ હવે પૂછે છે આ બેદરકારી ક્યાં સુધી આજરોજ બહુજન આર્મીના સંસ્થાપક શ્રી લખનભાઈ ધુવાને જખું બોલાવી માછીમારોએ ન્યાયની માંગ કરી તેવું નક્કર સંદેશો આપવામાં આવ્યો કે જો તાત્કાલિક નિર્ણય લેવામાં નહીં આવે તો હવે ચૂપ નહીં રહી શકાય ઉગ્ર આંદોલન થશે આવો ભાઈઓ બહેનો માછીમારોની આ લડાઈમાં અવાજ બનો આ અવાજ હવે ડટવાવાના નહીં ધ્રાસો પડાવવાના છે ભૂખ મારું નહીં જોઈએ ન્યાય જોઈએ દરિયો મારો અધિકાર છે મારી રોજગારી છે આજે જખાઉમાં જખાઉ માછીમારો ઘણા સમયથી અહીંયા આગળ હેરાન પરેશાન છે યુદ્ધના માહોલમાં માછીમારી બંધ થઈ ગઈ સરહદી વિસ્તાર છે બોર્ડરિંગ વિસ્તાર છે એના કારણે યુદ્ધ સીઝ ફાયર થયું યુદ્ધ વિરામ થયું દસ મહિના રોજ એ બાદ આજની તારીખમાં જે ગેજેટ કહેવાય પ્રતિબંધિત વિસ્તાર એ આજની તારીખમાં લાગુ છે જ્યારે ગુજરાતમાં ક્યાંય પણ નથી માત્ર ને માત્ર ત્રણ બંદરો લગભગ નારણ સરોવર અને એક જખાઉમાં છે હું જખાઉમાં જ આવ્યો છું માછીમારી લોકો છે એક પરિવાર છે એમનું ગુજરાન એમનો પરિવાર માછીમારી ઉપર ચાલે છે અને ભુજમાં જે ફિશિંગ અધિકારી બેસે છે એ આ ભાઈઓ એમ કહે છે કે અમે જ્યારે પણ જઈએ ત્યારે એ હોતા નથી અને ફોન ઉપર કોઈ જવાબ આપતા નથી આ લોકો ગાંધીનગર ગયા ત્યાં કને ગાંધીનગર કમિશનર પાસે ગયા તો કમિશ્નરે કીધું કે અમારી પાસે કોઈ રજૂઆત આવી જ નથી માત્ર આ ભુજમાં જ રજૂઆતને રોકી દેવામાં આવી એવો આ લોકોનો માછીમારોનો ક્લિયર આક્ષેપ છે અને હું પણ તંત્રને કહેવા માંગુ છું કે કોઈ ગરીબ માણસને આવી રીતે ન દબાવો આ કોઈ પાકિસ્તાનથી આવેલા લોકો નથી આ ભારતના નાગરિકો છે કચ્છના લોકલ લોકો છે અને એમને જો તમે અધિકારી કોઈ પણ એમની રજૂઆત સાંભળશે નહીં અથવા રજૂઆત ગાંધીનગર કમિશનર સુધી પહોંચાડશે નહીં તો એમના વિરોધમાં પણ હું એક્શન લેવા માટે તૈયાર છું એટલે કલેક્ટર શ્રી એસપી સાહેબ આપને પણ જાણ કરવા માંગુ છું કે આવી રીતે કોઈ પણ ફિશિંગ અધિકારી દબાવવાની કોશિશ કરે કોઈ ગરીબ માણસને એમની રજૂઆત ગાંધીનગર સુધી મંત્રીમંડળ સુધી અથવા કમિશનર સુધી પહોંચાડે નહીં તો એ વસ્તુ યોગ્ય નથી અને તાત્કાલિક ધોરણે હવે યુદ્ધનો માહોલ પૂરું થઈ ગયું છે આમની રોજીરોટી જે ચાલુ કરવામાં આવે ફિશિંગનું કામ ફરીથી પાછું ચાલુ કરવામાં આવે અન્યથા આ ફિશિંગ અધિકારી જે ભુજમાં બેસે છે મેડમશ્રી એમની ઓફિસ આગળ ચોક્કસ અમે ધરણા કે ઉગ્ર આંદોલનની પૂરેપૂરી અમારી તૈયારી